પ્રતિપદાયામ તિથો ચંદ્રવાસરે સોમવાર. બધાએ પોતાનું નામ લેવાનું આખું અટક સહિત. અમુક નામને યજમાનો હમ, પછી કહેવાનું મમ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત.
મમ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત
બોલતા જજો તમે બધાએ, તમે હવનમાં બેઠા બધા બોલતા જજો. પુરાણોક્ત ફળ પ્રાપ્તિ અર્થે મમ અખિલ કુટુંબસ્ય સુખ સમૃદ્ધિ આયુ આરોગ્ય અભિવૃદ્ધિ અર્થે લોકે સભાયામ રાજદ્વારે સર્વત્ર યશ લાભ પ્રાપ્તિ અર્થે ધંધા ઉદ્યોગે લાભ અર્થે દશવિધિ લક્ષ્મી પ્રાપ્તિ અર્થે પ્રાપ્ત લક્ષ્મ્યા ચિરકાલ સંરક્ષણાર્થે કાયિક વાચિક માનસિક સાંસર્ગિક સકલ દોષ પરિહારાર્થે તથા ચ ઋણ રોગ ભય પાપ ઉચ્ચાટનાદિ શમનાર્થે જગદંબા કુલદેવતા પિતૃદેવતા સુરાપુરા દાદા પ્રસન્ન પ્રસન્નતાર્થે
પુરાણોક્ત ફલ પ્રાપ્તિ અર્થે મમ અખિલ કુટુંબસ્ય સુખ સમૃદ્ધિ આયુ આરોગ્ય અભિવૃદ્ધિ અર્થે લોકે સભાયામ રાજદ્વારે સર્વત્ર યશ લાભ પ્રાપ્તિ અર્થે ધંધા ઉદ્યોગે લાભ અર્થે દસવિધિ લક્ષ્મી પ્રાપ્તિ અર્થે પ્રાપ્ત લક્ષ્મ્યા ચિરકાલ સંરક્ષણાર્થે કાયિક વાચિક માનસિક સાંસર્ગિક સકલ દોષ પરિહારાર્થે તથા ચ ઋણ રોગ ભય પાપ ઉચ્ચાટનાદિ શમનાર્થે જગદંબા કુલદેવતા પિતૃદેવતા સુરાપુરા દાદા પ્રસન્નતાર્થે
યથા મિલિત ઉપચારેહિ ચંડી હવનાખ્ય કર્મ અહં કરીષ્યે.
યથા મિલિત ઉપચારેહિ ચંડી હવનાખ્ય કર્મ અહં કરીષ્યે.
પાણી
ગણપતિ દાદા વાળી થાળીમાં ઢોળી નાખો.
કે અહીંથી જે કાંઈ બોલું ને તમારું ધ્યાન મારા અવાજ ઉપર હોવું જોઈએ. ત્રીજું ઈ. ચોથું ઈ કે જ્યારે હવન શરૂ થાય ત્યારે વચલી બે આંગળી અને અંગૂઠાથી હોમવાનું સ્વાહા ફરજિયાત બોલવાનું. બરોબર? આ પાંચ, આ બે ત્રણ સૂચના હજી યાદ આવશે કાંઈક તો કહીશ. બરોબર છે? હવે ફૂલ ચોખા હાથમાં રાખી અને દીવાને પગે લાગવાનું. જમણા હાથમાં રાખો. નાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. ગણેશ દાદા બેઠા થાળીમાં ફૂલ ચોખા મૂકી દીવાન પગે લાગી જવાનું. ભો દીપ દેવ રૂપસ્થમ કર્મ સાક્ષી વિઘ્ન કરતા યાવત કર્મ સમાપ્તેન તાવત તત્ર સ્થિરા ભવ.
પાછા ફૂલ ચોખા લઈ લ્યો. બે દીવાન પગે લાગી જાય અને ફૂલ ચોખા રાખી. હવે સૂર્યનારાયણ ભગવાન છે એ આપણા બીજા સાક્ષી કે ચૈતર મહિનાની અંધારી એકમ ને સોમવારે આપણે આ યજ્ઞ કાર્ય કર્યું છે, એના સાક્ષી છે કોણ? દીવો અને સૂર્યનારાયણ ભગવાન. દીવો આપણો સાક્ષી છે અને માતાજી તરફથી સૂર્યનારાયણ ભગવાન સાક્ષી, બરોબર? એટલે દીવાએ દલીલ કરી છે કે ઘી દેજો તો આપણે સાક્ષી રહીશું, નહીંતર આપણે કાંઈ નહીં એમ. અને ભગવાન સૂર્ય છે એ તો આપણા રોજના કર્મોને જોવાવાળા છે. હવે એને પગે લાગજો. ઓમ ધ્યેય સદા સવિતુર્મંડલ મધ્યવર્તી નારાયણ સરસિજાસન સન્નિવિષ્ટ કેયુરવાન મકર કુંડલવાન કિરીટીમ હારી હિરણમય વપુ ધ્રુપ શંખ ચક્ર. થાળીમાં મૂકી દો. આકાશમાં ભગવાનને પગે લાગી જાઓ. હ્રીમ સૂર્યાય નમઃ. પાછા ફૂલ ચોખા લઈ લેવાના. ધરતી માને પગે લાગવાનું. આ ધરતી પણ પવિત્ર થઈ ગઈ છે. દર વર્ષે અહીંયા આપણે હવન કરીએ છીએ, બરાબર? ઓમ પૃથ્વી તયા ધૃતા લોકાદેવી તમ વિષ્ણુ નામ ધૃતા.
ત્વં ચ ધારયં મામ દેવી પવિત્રમ કુરુ ચાસનમ.
જમીન ઉપર મૂકી દો. બે હાથ અડાડીને પગે લાગો. ભૂમિએ નમઃ, વિષ્ણુપતિ વસુંધરાય નમઃ. પાછા ફૂલ ચોખા લઈ અને હવે દક્ષિણ દિશામાં કાલ ભૈરવ મહારાજને, બટુક ભૈરવ મહારાજને પગે લાગવાનું. આપણું કુટુંબ પરિવારનું, આપણા ધંધાનું, આપણા વાડી ખેતરનું રક્ષણ કરનારા દેવ છે, બરાબર? ક્ષેત્રપાલ અથવા તો કાલ ભૈરવ, બેયને નમસ્કાર. ઓમ દિવ્યરાજ સેવ્યમાન પાવનાદિ પંકજમ વ્યાલયજ્ઞ સૂત્ર મિંદુ શેખરમ કૃપાકરમ.
નારદાદિયોગિવંત વંદિતં દિગંબરમ કાશિકાપુરાતિનાથ કાલભૈરવં ભજે. અવંતિકાપુરાતિનાથ બટુકભૈરવં ભજે.
કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ. ગણપતિ દાદા વાળી થાળીમાં ફૂલ ચોખા મૂકી દક્ષિણ દિશામાં તમારો જમણો હાથ રહ્યો એ બાજુ દક્ષિણ દિશામાં પગે લાગી જવાનું છે. પાછા ફૂલ ચોખા લઈ લેવાના છે. ઉત્તર દિશામાં હનુમાન દાદાનો વાસ છે, એને પગે લાગવાનું. ઓમ મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ
આત્મજં વાનરયુધમુખ્યં શ્રીરામદૂતાં શરણં પ્રપદ્યે.
હનુમંતે નમઃ. ફૂલ ચોખા થાળીમાં ઉત્તર દિશામાં નમસ્કાર. પાછા પાછા ફૂલ ચોખા લઈ લેવાના.
નમસ્કરોમિ.
કુળદેવી માતાજીને પગે લાગવાનું.
ગિરિનંદિની નંદનુ મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોદિની વાસિની વિષ્ણુ વિલાસિની જીષ્ણનુતે.
ભગવતી હે સીતી કંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે મા જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
લોક પામી ગયા હોય એને નામ લઈને પગે લાગી જજો. સદા પિતૃભ્યો નમઃ. પછી ફૂલ ચોખા થાળીમાં મૂકી દો, ફરીને ફૂલ ચોખા લઈ લ્યો. હવે માતા પિતા અને ગુરુ એને ત્રણેયને પગે લાગી જવાનું. તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુશ્ચ સખા તમેવ
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર.
ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમઃ. ગુરુદેવતાભ્યો નમઃ. ફૂલ ચોખા થાળીમાં મૂકી દો અને પગે લાગી જાઓ મા બાપને ગુરુને. પછી બધા બ્રાહ્મણોને ખાલી હાથ જોડીને નમસ્કાર કરી જાઓ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. પછી બે દાણા ચોખાના તમારા બેની સામે તમે બે માણા હાથ ફૂગી શકે એવી રીતે ચોખા મૂકી એની ઉપર પાણીનો ભરેલો કળશ રાખો. ફૂલની પાંખડી ચોખાના દાણા પછી લઈ લો, કળશ મુકાઈ જાય એટલે. વરુણ ભગવાનનું ધ્યાન કરવાનું. જળના અધિપતિ દેવ ભગવાન વરુણ, બરાબર? જળથી જીવન શરૂ થયું, જળથી જ પૂજા શરૂ થાય. કળશમાં ચમચી હોય તો બહાર લઈ લેજો. હા, હરિ ઓમ. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય.
સુપાસહસ્તાય જ શાસનાય જહલાધિનાથાય નમો નમસ્તે.
કળશમાં પધરાવો ફૂલ ચોખા,
અપામતિ વરુણાય નમઃ. સર્વોપચારાર્થ ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ.
કળશમાં પધરાવી દો. બે ફૂલની પાંદડી લેવાય, જાજી ન લેતા. હવે ચોખાના દાણા રાખો, પાંચ પાંચ દાણા રાખો. પ્રતિષ્ઠા સર્વદેવાનામ મૈત્રાવરુણ નિર્મિતા રમેત્ર મંડલે.
પ્રતિષ્ઠા કરો યત્ર મંડલે દેવતે સહ.
હા, હવે એક ફૂલની પાંખડી કંકુવાળી કરીને કળશમાં પધરાવી દો. વમ વરુણાય નમઃ. ગંધમ પુષ્પમ સમર્પયામિ. કળશમાં પધરાવી દો. કળશના કંઠે જમણા હાથ અડાડી રાખો, પધરાવી દો હાથમાં હોય.
ચાંદલો કરવાનો પેલો લોટો નહીં ફેરવવાનો, હાથ ફેરવવાનો. ચારે દિશા રહી ને, ઉગમણી, આથમણી, દક્ષિણાદી, ઉત્તરાદી, ચાર ચાંદલા કરી નાખો ને પછી બોલો. હાલો, ઋગ્વેદાય નમઃ, યજુર્વેદાય નમઃ, સામવેદાય નમઃ, અથર્વવેદાય નમઃ. કળશની અંદર એક એક વાર છાંટણા કંકુના કરી દેવા. હાલે લે, હાલે લે. હાલો, કળશ સામે બે હાથ જોડી રાખવાના. કળશ માથે જમણો હાથ ઢાંકી દો. હાલો, અહીંથી બોલવું એ ધ્યાન રાખો. કળશ માથે જમણો હાથ ઢાંકો, એની માથે ડાબો હાથ રાખો. આમ આખો ઢાંકી દેવાનો, આખે આખો. હા હા, કળશ ઢકાઈ જવો જોઈએ. એટલે જ કહેતો હતો તમારે બેના હાથ અંબાય ને એમ રાખજો. રાખો બે હાથ. વમ વરુણાય નમઃ, બમ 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 વરુણાય નમઃ. જળને પગે લાગો ફરીને. હવે કળશમાંથી એક ચમચી ભરીને તમારે પાણીના વાટકામાં નાખી દો પેલા. હાલો, હવે વાટકામાં લોટામાં એકવાર નાખી દો. બસ, ડાબા હાથમાં જળ લઈ લ્યો એમાંથી, વાટકામાંથી, અને તમારી માથે છાંટો. અને પૂજા સામગ્રી જે તમારી પાસે એની ઉપર છાંટો. અપવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થામ ગતો પીવા.
ય સમરે પુંડરીકાક્ષ બાહ્યાભ્યંતશુચિઃ.
એ થઈ ગયું. પહેલી વાર પહેલી વાર બેઠા હોય ને એમ હોય. હા, હવે ફૂલ ચોખા હાથમાં રાખી ગણપતિ દાદાનું ધ્યાન કરવાનું. મોટા પેટવાળા, મોટા કાનવાળા. હો, હરિ ઓમ મા ગણાનાં ત્વા ગણપતિ ગુમ હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિ ગુમ હવામહે.
નિધિનંદ્વા નિધિપતિગું મવામહે વશો મમામજાનિ ગર્ભતમ આત્મમજાશि ગર્ભતમ મમ ભૂર્ભુવસ્વ સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન્મહાગણાધિપતે નમઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્વ.
ધ્યાય ધ્યાનમ સમર્પયામિ.
ગણેશ દાદા પાસે ફૂલ ચોખા ચડાવી દો. ખાલી ફૂલની બે ત્રણ પાંદડી હાથમાં રાખો. આમ જો, આપણા ભગવાન બધા હોનાને સિંહાસને બેહવા વાળા છે, બરાબર? દાદાને કહેવાનું કે અમે ફૂલ પાથરી દઈ છીએ, એની ઉપર બિરાજમાન થાજો પૂજા કરી ત્યાં સુધી, બરાબર? એમ ભાવના ઊંચી રાખવી, નીચી નહીં રાખવી. મારા ભગવાન હોનાને સિંહાસને બે એમ રાખવાનું મનમાં, પછી ભલે ફૂલ પાથરી દે. ભાવના ટૂંકી હશે તો હું ભગવાનને પ્રસન્ન થાય, આવ્યા છે એ વ્યા જાય, બરાબર ને? એમ હરિ ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ
નિર્વિઘ્નં કુરુ મે દેવં સર્વકાર્યેષુ સર્વદા સિદ્ધિ
ગંગણપતયે નમઃ. આસનાર્થે પુષ્પમ સમર્પયામિ.
સમર્પયામિ.
પાણીની ચમચી ભાઈઓ ભરી રાખે. કળશ નડતો હોય તો આગો મૂકી દેવાની છૂટ છે તમને. આગળના ભાગમાં ગણેશ દાદા તમારા અલગ છે, આ રહ્યા ઈ છે. હા હિતેશ, એના ગણપતિ દાદા ઈ છે, ઈ બાજુ છે ને, આ વચ્ચે રહ્યા. તમે તમે બેની પાસે લઈ લો થાળી, તમારા હે નહીં. રાધે દાદાને ઊભા કરી દો, વાંહે ફૂલનો ટેકો રાખી દો. મારા ભગવાનને આમ પડે ને વાગે ને એવું થાય મને જરાય ન ગમે. તમને ગમે? ન જ ગમે ને. હાલો, ભગવાનના પગ ધોઈશું. પેલી પાણીની ચમચી ભાઈઓએ ભરી રાખવાની, બહેનોએ હાથ રાખવાના.
ઓમ ઉષ્ણોદક નિર્મલં ચ સર્વસંયુतं પ્રાદપક્ષાનાર્થં દંतं તે પ્રતિગૃહ્યતામ.
ગણેશ દાદાના પગ પાસે પાણી ચમચી ચડાવી દો. પાદ પ્રક્ષાલનમ સમર્પયામી. બીજી ચમચી ભરો. હવે કહી દઉં છું, પેલી ચડાવાઈ ગઈ ને પગ પાસે ઢોળવાનું એટલે જ બોલ્યો. જો હોનાની હોય ને કદાચ તોય ચમચી ભટકાઈ તો આપણે સહન ન કરી, દેવતાઓ તો ન જ કરે, બરાબર? એટલે ભગવાનને ચમચી ક્યાંય અડવા દેવાની નથી, ગમે એ વસ્તુ ચડાવવાની કઈ ત્યારે. હવે બીજી ચમચી ભરી, એમાં કંકુવાળી ફૂલની પાંખડી બેનું એ મૂકવાની અને બે દાણા ચોખાના નાખવાના. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ.
તન્નો દંતિ પ્રચોદયાત.
ઉપર ચડાઈ દો ગણપતિ દાદાની ઉપર.
શ્રીમન્મહાગણાધિપતે નમઃ. હસ્તયોર્ઘ્યં સમર્પયામિ.
ડાબે હાથે કાઢી નાખવાની, પાંદડી એમાં ચોંટી રહે. ચમચી ભરી રાખો. હવે પીવાનું પાણી અર્પણ કરીશી.
સર્વતીર્થ સમાયુક્तं સુગંધિં નિર્મलं જલમ આચમયા મયા દત્तं ગ્રહાણાં ગણનાય ચ.
ચડાવો, ચડાઈ દો ઉપર. ગંગણપતિ નમઃ આત્મનમ સમર્પયામિ. બીજી ભરો. હવે સ્નાન કરાવી છે ભગવાનને. ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપિજંબુ પ્રચારભક્ષણમ
ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ.
ગંગણપતયે નમઃ. સર્વાંગે ચડાવો. સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
હવે બેનુને પાણીની વાટકા લઈ લેવાના છે પોતાની પાસે, અને પંચામૃત રહ્યું એ ભાઈઓએ ચડાવવાનું. ભાઈઓએ પંચામૃત રાખવાનું, બેનું એ પાણી વાટકો પોતાની પાસે રાખવાનો. પંચામૃતની એક ચમચી ભાઈ પુરુષ સોએ ચડાવવાની, એ ચડી જાય એટલે તરત જ બેનું એ બબે ચમચી જળ બબે વખત ચડાવવાનું, બરોબર? પંચ અમૃત એટલે પાંચ પ્રકારના અમૃત. એમાં દૂધ આવે પેલું અમૃત, બીજું દહીં આવે, ત્રીજું ઘી આવે. આ પૃથ્વી ઉપરના ભગવાનના બનાવેલા અમૃત છે. ચોથું મધ આવે ને પાંચમી આવે સાકર, બરાબર? બાળપણ દૂધ, જુવાની દહીં, સંસાર માખણ, બરાબર? તપ, ભજન, ભગવાનની ભક્તિ, એ તપ, માખણ તપે. અને મોક્ષ મળી જાય કે ભગવાન મળી જાય કે સફળ જીવન જીવે જાય તો એ ઘી. ઘીને એટલે નારાયણનું રૂપ કીધું છે. ઘીનું બહુ મહાત્મ્ય. અને પછી પાછી મધ, કુદરત મધુ મધુમક્ષિકાઓને માખીઓને આપ્યું કળા, માણા નો બનાવ્યા, માખીઓ બનાવ્યા એવું મધ, સાકર, બરાબર? આ બધું ગુણ ગુણવાળું છે. એટલે પંચામૃતની ખબર ન હોય તો પંચામૃત એટલે શું, એટલે આ સમજાવ, બરાબર? ભરી રાખો પંચામૃતના વાટકામાંથી,
કામધેનો સમુદ્ભૂतं દેવસી પિતૃતૃપ્તિદયં પયો દદામિ દેવેશુ સ્નાનાર્થં પ્રતિગૃહ્યતાम्.
ચડાવો ગણપતિ દાદાને ચડાવો. પેલા પયસ્નાનમ સમર્પયામી, બે નું બે વખત જળ ચડાવો. હવે શુદ્ધોદક સ્નાનમ આત્મનમ સમર્પયામી. બોલો
ચંદ્રમંડલ સંકાશં સર્વદેવ પ્રિયં દધિ સ્નાનાર્થં મયા દત્तं દ્વિતીયાર્થે પ્રતિગૃહ્યતાम्.
ગૌરી નંદનાય નમ ચડાવો, દધિ સ્નાનમ સમર્પયામી. આખી ભરજો તમતાર. આપણે સ્વયંસેવકને કહીશું કે પંચામૃત દ્યો.
આજ્યં સુરાણામાજ્યમ આજ્યં યજ્ઞેન પ્રતિષ્ઠમ આજ્યં પવિત્રં પરમં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતાम्.
બે વખત જળ ચડાવી દેજો બેનો. ચડાવો ગંગ ગણપતિ નમ. ત્રીજું ઘીનું સ્નાન, ડાબો હાથમાં અડાડો તોય હાલશે. તેજથી પૂજા કરો પણ ધ્યાન ગણે દાદા આમ.
સર્વો સર્વોષધિ સમુદ્ભૂतं પીયુષં સદસં મધુઃ સ્નાનાર્થે પ્રયચ્છામિ ગૃહતાં પરમેશ્વર.
ગંગ ગણપતયે નમઃ. ચતુર્થે મધુ સ્નાનમ સમર્પયામી.
ઇક્ષુદંડ સમુદ્ભૂतं દિવ્યં શર્કરા ઇક્ષુદંડ સમુદ્ભૂतं દિવ્યં શર્કરાં હરિમ સ્નાનાપि મહાભક્તાં પ્રીતો ભવ સુરેશ્વર.
શુદ્ધોદક સ્નાનમ આત્મનમ સમર્પયામી. ચડાવો ગંગ ગણપતયે નમઃ. પંચમમ શર્કરા સ્નાનમ સમર્પયામી. બે વખત જળ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામી. અધરથી થોડુંક બેન આચમનમ સમર્પયામી. હવે પાણીની ચમચી ભરવાની, એમાં કંકુવાળું જળ કરી નાખવાનું. વાટકામાં પડવું ન જોઈએ, વાટકાથી આગી રાખવાની ચમચી. ઓમ અગુસુનાથ અગુસુ પ્રજતામ પ્રખાપ્રભુ ગંધસ્તે સોમૌ મદાય રસોચ્યુતઃ. ચડાવો ગણપતિ દાદાને, ચડાવી જ દો.
શ્રીમન્મહાગણાધિપતે નમઃ. ગંધોદક સ્નાनं સમર્પયામિ.
હવે ચમચી તમારી પાસે નેપકિન હોય તો લોહી નાખો, પછી બે ચમચી જળ ચડાવો.
ગંધોદક સ્નાનાન્તે શુદ્ધોદક સ્નાनं શુદ્ધજલે આચમનીયં સમર્પયામિ.
પાછી પાણીની ચમચી ભરવાની, એમાં ફૂલની પાંદડી મૂકવાની. અગો સોનાતે અગુસુ પ્રચ્યુતામ પરખા પરો ગંધસ્તે સોમ તુમદાય રસોચ્યુતા.
શ્રીમન્મહાગણાધિપતે નમઃ. ઉદ્વર્તન સ્નાनं સમર્પયામિ.
ચડાવી દો. ફૂલની પાંદડી કાઢ નાખો, ચમચીમાં ચોટી હોય તો ડાબા હાથની આંગળીએ, અને બે વાર જળ ચડાવી દો હોત.
ઉદ્વર્તન સ્નાનાન્તે શુદ્ધોદક સ્નાनं શુદ્ધજલે આચમનીયં સમર્પયામિ.
હાલો, માતાજી પધાર્યા છે, ભેળવા છે.
હા,
હા, ભરી રાખો ચમચી.
દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે.
શંકર મૌલી વિહારિણી વિમલે મમ મતિ રક્ષાસ્તવ પદ કમલે.
ભાગીરથી સુખદાયિની માતા તવ જલ મહિમા નિગમે ખ્યાતા.
હર હર ગંગે જય જય ગંગે, હર હર યમુને જય જય ગંગે.
ગણાધીપાય નમઃ ચડાઈ દો દાદાને.
તીર્થો દક્ષિણાनं સમર્પયામિ.
એક ચમચી બીજી ચડાઈ દો,
તીર્થો દક્ષિણાનાંતે આચમનીયં સમર્પયામિ.
મૂકી દો ચમચી વાટકામાં. એક ફૂલની પાંદડી ગણેશ દાદાને ચડાઈ દો, કંકુવાળી કરીને ચડાવો. એ ભાઈ, ફૂલની પાંદડી અહીં ક્યાંક નીચે આન દઈ દો તો આ જોડી બેઠી એને જરાક દ્રષ્ટિ કરી લ્યો બધા એનામાં. હાલો, હવે તમારો કળશ જે ભરેલો છે, દોરા જેવી ધાર ગણપતિ દાદા ઉપર કરવાની અભિષેક કહેવામાં આવે એને, બરાબર? લોટા ન ભર્યા હોય તો ભરી લેજો. ત્યાં તમારા કુંડે કુંડે લગભગ તો પાણી અને ભૂદેવો બેઠા છે એને દઈ દો, તમારા લોટા તમને ભરી દે. ખાલી હોય તો, ભરેલા હોય તો કોઈ સવાલ નહીં. આમ જો, પવિત્ર પાણીથી, ગંગાજળથી કાન આયા, બધાયના કાન આયા, પવિત્ર શુદ્ધ પાણીથી, અબોલ પાણીથી, પછી ગંગાજળથી, પછી પાંચ અમૃત મેં હમણાં તમને ગણાવ્યા, એ પાંચેય અમૃત, દૂધ, દહીં, ઘી, ખાંડ, મધ. એ સિવાય કેરીનો રસ, શેરડીનો રસ, કેળાનો રસ, દાડમનો રસ, એનાથી વિવિધ પ્રકારના ભગવાનના અભિષેક થાય છે. ભગવાન કરાવે ને તો કોક દી કોક દી ઘરે કરજો, બરોબર? અત્યારે આપણે આ પૂજા કરેલા જળથી ભગવાન ઉપર અભિષેક કરી છે. ઝીણી ઝીણી ધાર કરજો, દોરા દોરા જેવી બિલકુલ. અને શ્રી ગણેશાય નમઃ એમ મનમાં જપ કરવાનો, બેનું હાથ રાખવાનો, ભાઈઓ ઝીણી ઝીણી ધાર કરવાની, ભગવાન ગણપતિ ઉપર અભિષેક કરવાનો. હરિ ઓમ. પ્રણમ્ય શિરસા દેવ ગૌરી પુત્ર વિનાયક ભક્તાવાસ સ્મરે નિત્યમ આયુ કામાર્તિદયે.
પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષ ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ.
કંઈક વગાડવાનું આવે ને થાળી. સપ્તમં વિઘ્ન રાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટમં નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયક.
એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનન દ્વાદશેતાની નામાની ત્રિસંધ્યં ય પઠે નર.
ન ચ વિઘ્ન ભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરમ વિદ્યાર્થી લભતે વિદ્યા ધનાર્થી લભતે ધનમ
પુત્રાર્થી લભતે પુત્ર મોક્ષાર્થી લભતે ગતિ જપેત ગણપતિ સ્તોત્રં ષડભીમાસં ફલમ લભે.
સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે નાત્ર સંશય. અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત
તસ્ય વિદ્યા ભવેત સર્વ ગણેશસ્ય પ્રસાદત. ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા
મંગલમૂર્તિ મોરયા, હે વિઘ્ન વિનાયક મોર્યા, ગણપતિ બાપા. ઓમ શાંતિ શાંતિ સુશાંતિર્ભવતુ.
મોર્યા.
બસ કળશ બેનું એ લઈ લેવાનો છે. ભાઈઓએ ભાઈઓએ ત્યાં બેઠા ભૂદેવ પાસે છે. હાલો, બેનું એ પાણીની ધારા કરવાની, ભાઈઓ એ ગણપતિ દાદાને હાથમાં લઈને નવરાવાના. ઉભા રહ્યો. હા, દહીં બહીં ચોટું નો રે, કાનમાં હાબુ રહી ગયો એમ, અને નખ બખ વગાડ્યા વગર ઓ ગણેશ દાદાને શાંતિથી નવરાઈ ગયો. બોલો.
ભુજાન નર્મદા મહી સરયુ ચંદ્રભાગભ્ય આયત જલજવાસિત સ્નાન હેતવે ગણેશ ગૃહ્યતામ અર્પિતં જલમ.
ગંગણપતયે નમઃ. શુદ્ધોદકેન સ્નાન. બ્રાહ્મણોએ ભગવાનને બેહાડવાની વ્યવસ્થા કરવાની. ભૂદેવો પૂજાવાળી થાળીમાં બેહાડવાની, જરાક સૂચના, ફૂલ બૂલ હોય તો લોવાની. બસ બસ, હવે નાઈ લીધું છે, ખંખેરાય નહીં એમાં. ગણેશ દાદાને પૂજા પૂજામાં છે ને અબિલ ગલાલ કંકુ ફૂલ એમાં બેહાડવાના. કહ્યું પણ કાન ક્યાં અહીંયા રાખે છે? પૂજા પાણી થાળી રહે ને એમાં બેહાડવાની. ભગવાન નાયાની પાણી એક ડોલમાં ભેગું કરી નાખો ભાઈ. હાલો ફૂલ.